નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસને બુધવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો આજે પણ આવક એક છાપરાની જ રહેલી છે, આપ જોઈ શકો છો. તેમજ બહારની સાઈડની વાત કરીએ તો બહારની સાઈડ આજે પણ ખાલી રહેલું છે. તેમજ બજાર ભાવ વિશે વાત કરીએ તો હાલ ગઈકાલે ડુંગળીના બજારમાં થોડી એવી તેજી જોવા મળેલી. આજે કેવા રહે છે બજાર ભાવ તે આગળ વિડીયોમાં હમણાં જાણી લઈએ ને હરાજીનું કામકાજ અહીંથી જ ચાલુ થવાનું છે. ધન્યવાદ.
અગિયાર, એકવીસ, છત્રીસ, બે ને એકત્રીસ, છત્રીસ, બે ને છત્રીસ, એકતાલીસ, બે ને છેતાલીસ, બે ને છેતાલીસ, એકાવન, સાઠ, બે ને સાઠ, બસો ને પાંસઠ, સિત્તેર, બે ને સિત્તેર, બસો ને સિત્તેર, પંચોતેર, એસી, બે ને એસી, પંચ્યાસી, નેવું, બે ને નેવું, બસો ને છ્યાસી રૂપિયામાં જનતા.
બસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે, સાઈઝમાં મીડિયમ છે. બસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. ગુલટી બહુ ઓછા ભાગે છે એમાં. બસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો તો ગઈકાલે બસો ને છ્યાસીમાં જ વેચાણી હતી ને આજે બસો છ્યાસી થયા.
છેતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, છપ્પન, છપ્પન માં એકાઠ, છાસઠ, છાસઠ, સાઠ માં મને એક ને સાઠ માં મને
એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે પીળી પત્તીની, એકસો ને છાસઠ રૂપિયા.
હવે મહાકાલ પચી મેકો છે પચી લાવો. એના મોટા બધું પચી ના વકીલે બે છપ્પન, એકાઠ, છોતેર, બે છોતેર, એકાશી, ત્યાસી, બે ને છ્યાસી, એકાણું, બે ને એકાણું, છન્નું, બે ને છન્નું, આ બસો ને છન્નું, બસો ને છન્નું, એક ત્રણસો એક, ત્રણસો ને એક રૂપિયામાં આગળ ભગવાન થાય.
ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું છે, ક્વોલિટી એ સારું છે. ત્રણસો ને એક રૂપિયામાં વેચાણું છે. ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો. બાકી બગાડ કે ગુંદો કઈ છે નહીં. ત્રણસો ને એક.
બસો ને એકોતેર, બે ને છોતેર, બે ને એકાશી, બે ને એકાશી, છ્યાસી, બે ને છ્યાસી, બસો ને એકાણું, છન્નું, બસો ને છન્નું, બસો છન્નું,
બસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી માલ છે, સાઈઝમાં થોડુંક નાનું હોય, બાકી ક્વોલિટી સારી છે. બસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. એક નંબર ક્વોલિટી છે પીળી પત્તી. બસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. બસો છન્નું.
એકાવન.
બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ગઈકાલે બસો ને એકવીસ રૂપિયામાં વેચાણો હતો આજ માલ, આજે બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આની અંદર ડૂચો ને એવું બધું છે, બધું આવું બધું છે. બસો ને એકોતેર રૂપિયામાં વેચાણું.
બે ને એકવીસ, બે ને એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બે ને એકતાલીસ, એકતાલીસ, એકાવન, છપ્પન, બે ને છપ્પન, બસો ને છપ્પન, બે ને છપ્પન, બસો ને છપ્પન રૂપિયા, એકાઠ, એકાઠ, સાઠ, બે ને સાઠ માં સાઠ, એકોતેર, બસો ને એકોતેર મૂક્યું.
બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોવો તમે, આવ આવી ક્વોલિટી છે. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આવું ઝીણું હોતે છે. આની અંદર બસો ને એકોતેર રૂપિયામાં વેચાણું છે. થોડોક સારો માલ છે આની અંદર, વીસ ત્રીસ ટકા સારો માલ છે, બાકી બધું છે આની અંદર. જોઈ શકો તમે, ગુંદા હોતે છે. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. પચાસ રૂપિયા જેવી બજાર આજે સારી છે. બસો ને એકોતેર રૂપિયા. ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી જોઈ શકો છો તમે, ક્વોલિટી ડબલ પત્તી માલ છે. ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝ અને મીડિયમ સાઈઝ છે. આની અંદર ગુલડી કઈ છે નહીં. ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝ ને સારી હોતે છે ડુંગળી. ત્રણસો ને છત્રીસ રૂપિયા.
એ ખાપ જાપ કાળા બસ છોકરાનું દસ પછી માં વાંધો ને ઝીણા મોટું બધું તમારે. બસો ને એકોતેર, બોતેર, છોતેર, એકાસી, બ્યાસી, બે ને છ્યાસી, એકાણું અને છન્નું, બસો ને છન્નું રૂપિયા મને ગાડું બનાવે.
બસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. આમાં પાછળથી ઝીણું નીકળ્યું. બસો ને છન્નું રૂપિયા ભાવ થયો. બાકી તો આગળ તો સુપર એક નંબર માલ હતો આવો. બસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. મવા બધી માલ છે, માલમાં કાંઈ ઘટે ને એવો માલ. બસો ને છન્નું રૂપિયા, સુપર ક્વોલિટી.